ભ્રષ્ટાચારના વિરોધના નામે પેદા થયેલી આમ આદમી પાર્ટીના સુરતના બે કોર્પોરેટરો ભ્રષ્ટાચારના મામલે ઝડપાયા છે. ત્યારે આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલિયા કે જે સરકાર પર પ્રહાર કરવાનું કોઈના કોઈ બહાનું શોધી રહ્યા હોય તેઓનું શું કહેવું છે, જ્યારે તેમના જ બે કોર્પોરેટરો રૂપિયા દસ લાખની લાંચની માંગણી કરતા હોય તે પ્રકારના ગુનામાં સપડાયા છે. વિગતવાર વાત કરીએ, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરની ધરપકડ પણ થઈ ગઈ છે. એક કોર્પોરેટર હાલ પોલીસ ચોપડે ફરાર છે. શું છે સમગ્ર મામલો, ક્યાંથી થઈ છે શરૂઆત?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના પુણાના વોર્ડ નંબર સોળ અને સત્તરના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર vipul suhagiya અને જીતેન્દ્ર કાછડિયા એટલે કે jitu kachhadiya, આ બંને વિરુદ્ધમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં છ માર્ચ બે હજાર ચોવીસના રોજ એક ગુનો નોંધવા માટે અરજી મળે છે. કારણ કે આરોપ છે કે આ બંને કોર્પોરેટરોએ મલ્ટી લેવલ પાર્કિંગ કે જે ટીપી સ્કીમ નંબર ત્રેપનમાં આવેલ છે ત્યાંના કોન્ટ્રાક્ટર પાસેથી લાંચની માંગણી કરી. કોન્ટ્રાક્ટરે એસીબીના ફરિયાદમાં ઓડિયો રેકોર્ડિંગ અને સીસીટીવીના ફૂટેજ પણ આપ્યા કે કઈ પ્રકારે jitu kachhadiya અને vipul suhagiya આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો તેમની પાસે લાંચની માંગણી કરી રહ્યા હતા કે જો તમારે કોન્ટ્રાક્ટ રિન્યુ થવા દેવો છે તો લાંચની માંગણી કરો. ગોપાલ ઈટાલિયા આ બંનેને યોદ્ધા સાબિત કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે, પણ પહેલા વાત કરી લઈએ એન્ટી કરપ્શન બ્યુરોની, બાદમાં ગોપાલ ઇટાલિયાને પણ સાંભળીએ કે કેવી રીતે તે આ બે ભ્રષ્ટાચારના મામલામાં સપડાયેલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને યોદ્ધા સાબિત કરવા મથી રહ્યા છે. એન્ટી કરપ્શન બ્યુરોના સુરત શહેરના પીઆઈ કલ્પેશ ધડુકે ફરિયાદી બની આ મામલે ગુનો નોંધ્યો છે. વિપુલ સુહાગિયાની ધરપકડ થઈ ચૂકી છે. jitu kachhadiya એટલે કે જીતેન્દ્ર કાછડિયા જેઓ હાલ ફરાર છે, તેમની શોધખોળ ચાલી રહી છે. અને આમાં જે ઓડિયો રેકોર્ડિંગ હતું તેમાં કોડવર્ડ ડોક્યુમેન્ટ તરીકે ઉપયોગ કરવામાં આવ્યો. ડોક્યુમેન્ટ એટલે કે રૂપિયા, તેવું આ જ ઓડિયોમાં પ્રસ્થાપિત થાય છે તેવું એસીબીના સૂત્રોનું કહેવું છે. સાથે જ જે સીસીટીવી ફૂટેજની સીડી ફરિયાદી આપી હતી તેનું પણ નો ટેમ્પરિંગ સર્ટિફિકેટ એફએસએલ પાસેથી લેવામાં આવ્યું છે કે આમાં કોઈ છેડછાડ કરવામાં નથી આવી તે પ્રમાણિત થઈ જાય અને બાદમાં એન્ટી કરપ્શન બ્યુરોએ ગુનો દાખલ કર્યો છે. પરંતુ ગોપાલ ઈટાલિયા બંને ભ્રષ્ટાચારના મામલામાં સંલિપ્ત કોર્પોરેટરને બચાવવા માટે એન્ટી કરપ્શન બ્યુરોનો ઘોડો કરી રહ્યા છે કે તે ભાજપ વિરુદ્ધ કંઈ નથી કરતા, અમારા યોદ્ધાને કે જે લડાઈ લડે છે તેને ફિટ કરી રહ્યા છે. સાંભળો ગોપાલ ઇટાલિયાએ શું જવાબ આપ્યા.
સ્ટેન્ડ બહુ સ્પષ્ટ છે કે સુરતની અંદર પાર્કિંગ માફિયાઓની એક મોટી ગેંગ છે ભાજપની, અને આખા સુરતની અનેક જગ્યા ઉપર આ પાર્કિંગ માફિયાઓ સરકારી જમીનને ઉપર કબજો દબાણ કરી અને ગેરકાયદેસર રીતે પાર્કિંગ કરાવે અને એના ઉઘરાણા કરે, અને આ ગેંગને ખુલ્લી પાડવાનું કામ વિપુલભાઈ અને જીતુભાઈ છેલ્લા ઘણા સમયથી કરતા હતા.
હમ બરાબર. હમ હમ.
વચ્ચે એક વખત આવી એક પાર્કિંગ માફિયા ગેંગને ખુલ્લી પાડવા બદલ સુરત પોલીસે આ પાર્કિંગ માફિયા ઉપર એફઆઈઆર પણ કરેલી છે.
હમ
એની એફઆઈઆરમાં લખ્યું છે કે વિપુલભાઈના પત્રના આધારે કાર્યવાહી થઈ છે એમ.
બરાબર.
એટલે આ પાર્કિંગ માફિયાઓનો ત્રાસ વર્ષોથી છે, એની સામે લડતા હતા. હાલમાં જે આ એસીબી ની ફરિયાદ છે એ ભાઈ પોતે પાર્કિંગ માફિયા છે, એની સામે પણ સરકારી જમીન ઉપર ગેરકાયદેસરનો કબજો કરી દબાણ કરી પાર્કિંગનું ઉઘરાણું કરવા બદલની એફઆઈઆર નોંધવા, ગુનો નોંધવા માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીએ પોલીસને અરજી આજથી ત્રણ મહિના પહેલા આપી છે.
હમ હમ બરાબર. હમ હમ બરાબર.
અને અરજીના અરજીની અંદર લખ્યું છે કે વિપુલભાઈની રજૂઆતો ધ્યાને લેતા આ ફલાણી સરકારી જગ્યા ઉપર કબજો અને ગેરકાયદેસર ઉઘરાણું જણાય આવે છે, માટે સરકાર તરફે ફરિયાદ દાખલ કરવી.
હમ હમ
તો વિપુલભાઈના પત્રના આધારે સરકાર તરફે ફરિયાદ દાખલ કરવા માટે સરકારી અધિકારીએ પોલીસને લખીને આપ્યું, એના ત્રણ મહિના થઈ ગયા છતાંય પાર્કિંગ માફિયા ઉપર એફઆઈઆર નથી થઈ.
બરાબર.
પણ એ જ પાર્કિંગ માફિયાએ એસીબીમાં અરજી કરી કે મારી પાસેથી દસ લાખ માગ્યા, તો એસીબીમાં ત્રણ તરત જ એફઆઈઆર થઈ ગઈ અને વિપુલભાઈને પકડી લીધા.
બરાબર.
આ જ ફરિયાદી ઉપર એફઆઈઆર કરવા માટે સરકારી અધિકારીએ લખીને આપ્યું, સરકારી કાગળ મોકલ્યો છે, કચેરી રાહે મોકલ્યો છે, તો એફઆઈઆર નથી થઈ.
બરાબર.
હવે આમાં જાગૃત જનતા, બધા સુજ્ઞ માણસો છે, સમજે કે શું છે આખી ઘટના.
બરાબર. પણ આ કોન્ટ્રાક્ટરનું એવું કહેવું છે કે અમને જે સીસીટીવી ફૂટેજ ને ઓડિયો રેકોર્ડિંગ પણ આપ્યા હતા, એસીબી એનું પૃથ્થકરણ પણ કર્યું છે.
એમાં એવું છે તુષારભાઈ, હું અને તમે ફોન ઉપર વાત કરીએ છીએ, તમે એને રેકોર્ડ કરીને એ પેલા એ પેલામાં આપો આપણે આ એફએસએલ માં, તો એફએસએલ એમ નો સાબિત કરે કે આ પૈસા માંગવાની વાત છે કે પૈસા.
હમ હમ
એફએસએલ એટલું જ જોવે કે અવાજ આ ભાઈનો છે કે બીજાનો છે, આટલું જ એનાથી નક્કી થાય છે.
હમ
પૈસા માગ્યા કે નથી માગ્યા એ એસીબી નક્કી, એફએસએલ થોડું નક્કી કરે.
હમ
એ ભાઈએ જે રજૂઆત કરી છે અને જે કાંઈ રેકોર્ડિંગ બેકોર્ડિંગની વાત છે એમાં પૈસાની કોઈ ચર્ચા જ નથી.
હમ હમ
એની અંદર તો એવું કહે છે કે ભાઈ તમે પાર્કિંગ માફિયા છો, ભાઈ તમે આ ગેરકાયદેસરના કબજા કર્યા છે, આ શું ધંધા ચાલુ છે. તો એવું જયારે કોઈ માણસ બોલે તો એફએસએલ એટલું જ નક્કી કરે કે આ બોલનારનો અવાજ કોનો છે ને સાંભળનારનો અવાજ કોનો છે.
બરાબર.
શું વાતચીત થઈ એ એફએસએલ નું મશીન થોડું નક્કી કરશે.
બરાબર.
અને જે ભાઈ અત્યારે ફરિયાદી છે એની ઉપર ગુનો દાખલ કરવાની સરકારે ફરિયાદ આપેલી છે મ્યુનિસિપાલિટીના એન્જિનિયરે, તો કેમ એની ઉપર ગુનો દાખલ ન થયો?
હમ હમ
એટલે આ આખી ઘટના છે એ રાજકારણ પ્રેરિત છે. ભાજપના પાર્કિંગ માફિયાઓએ ષડયંત્ર કરી અને ભાજપ સાથે સેટલમેન્ટ કરી અને જે રીતે દિલ્હીમાં આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં મોકલવાની કોશિશ થઈ રહી છે, એવી જ રીતે હવે ગુજરાતમાં સુરતમાં પણ એમણે શરૂ કર્યું છે.
તો એસીબી ની કામગીરીને તમે કેવી રીતે જુઓ છો આ ઘટનામાં?
એસીબીની જો એસીબીની કામગીરીનું તો કેવું છે કે સરકારના અંડરમાં આવે છે એસીબી, કોઈ ઇન્ડિપેન્ડન્ટ સંસ્થા તો છે નહીં.
હમ હમ
આજ સુરતની અંદર ભાજપના કોર્પોરેટરો ઉપર અનેક વખત અરજીઓ અને ટેલિફોનિક ફરિયાદો થઈ છે, આ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને એસીબીએ એરેસ્ટ કર્યા એવા સમાચાર મળ્યા પછી મને બે વ્યક્તિના સુરતમાંથી નાગરિકોના ફોન આવ્યા, એના નામ નંબર મારામાં સેવ છે.
હમ
એણે એવું કીધું કે અમારા વિસ્તારના ભાજપના કોર્પોરેટરો ભયંકર તોડબાજી કરે છે, મેં દસ વખત એસીબીમાં ફોન કર્યા એના ટોલ ફ્રી નંબર પર, પણ અમારી ફરિયાદ સાંભળતા નથી. હું રૂબરૂ જઈને પીઆઈ ને મળ્યો, અમારી ફરિયાદ સાંભળતા નથી. એવો ફોન આજે જ મને આવ્યો, નાગરિકનો ફોન આવ્યો કે ભાજપના લોકો ઉપર ફરિયાદ આપીએ છીએ એની ઉપર નથી ગુનો દાખલ થતો.
બરાબર.
તો એસીબી ની કામગીરી બધા જાગૃત નાગરિકો, સુજ્ઞજનો પોતાની રીતે સમજી લે કે કેવી ગણવી.
તમે સાંભળ્યું પ્રકારે ગોપાલ ઈટાલિયા કે જેઓ વારંવાર આઠ ચોપડી પાસ ગૃહમંત્રી, આઠ ચોપડી પાસ નેતા અને આ પ્રકારના નિવેદનો કરી રાજ્યની સરકારને ભરડામાં લેવાના પ્રયાસ કરતા હોય છે. એ ટીઆરપી ગેમ ઝોનના મામલે હોય કે પછી વડોદરાના હરણીકાંડના મામલે ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારની બુમરાણો કરી રહ્યા હતા અને આમ આદમી પાર્ટીના મૂળમાં જ ભ્રષ્ટાચાર વિરોધી લડાઈ છે, કારણ કે કેજરીવાલ એન્ટી કરપ્શન મુવમેન્ટથી તો પેદા થયેલા નેતા છે. અને હવે ચારે તરફ જ્યાં જ્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ છે ત્યાં ને ત્યાં ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે ભ્રષ્ટાચારના મામલાઓમાં કથિત રીતે તેમના નેતાઓના નામ ખુલે છે. એ પછી તેમના સુપ્રીમો કેજરીવાલ હોય કે પછી તેમના કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા. ખેર તો હવે જોઈએ આગળ આ મામલામાં શું થાય છે. હાલ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને jitu kachhadiya કે જેઓની ધરપકડ નથી થઈ તેઓની શોધખોળ ચાલે છે. દરેક અપડેટ, દરેક વિગત સાથે જલ્દી નવજીવન પર મળતા રહીશું. નમસ્કાર.